સુરતમાં સોસાયટીમાંથી તસ્કરો સ્માર્ટ રીતે ચોરી ગયા બુલેટ એક તસ્કરે બાઇકથી માર્યો ધક્કો સુરતના વરાછા વિસ્તારમાંથી બુલેટ બાઇકની ચોરી થઈ હતી વરાછાની સપના સોસાયટીમાંથી રાત્રિના સમયે બુલેટની ચોરી કરવામાં આવી હતી બુલેટ ચોરી વખતે અવાજ ન આવે તે માટે બીજા તસ્કરે બાઇક પર બેસીને ધક્કો માર્યો હતો બે ઈસમો દ્વારા બુલેટ ચોરી કરવામાં આવી હતી ચોરી સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી બુલેટના માલિક દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે પોલીસે સીસીટીવી આધારે વધુ તપાસ હાથ ધરી છે લંબે હનુમાન રોડ પર આવેલી સપના સોસાયટીમાં તેત્રીસ વર્ષીય કેતનભાઈ લાઠિયાઇ ઇલેક્ટ્રિકની દુકાન ચલાવે છે ગત સાત ઓગસ્ટના રોજ રાત્રે એક વાગ્યે બુલેટ બાઇકને ઘરની સામે પાર્ક કરી હતી સવારે નજર ન પડતા શોધખોળ હાથ ધરી હતી બુલેટની કિંમત એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા જેટલી છે બુલેટ બાઇક ચાલુ કરે તો સોસાયટીમાં અવાજ થાય અને લોકો જાગી જાય બીજી બાઇકથી ધક્કો મારી આ બાઇકને સોસાયટીની બહાર લઈ ગયા હતા અને ત્યારબાદ બુલેટ બાઇકને કોઈક રીતે ચાલુ કરીને ફરાર થઈ ગયા હતા સીસીટીવીના આધારે બુલેટના માલિક કેતનભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે પોલીસ દ્વારા સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે